નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણું આજના લેક્ચરની અંદર. હવે હમણાં હમણાંથી એક મુદ્દો બહુ ચર્ચામાં છે. એમાં થયું છે એવું કે આપણા માનનીય વડાપ્રધાન સાહેબ જે છે એ ડૂબકી જે છે એ માલદીવના લક્ષદ્વીપના દરિયામાં મારીને આવે છે અને એની અસર જે છે એ maldives સુધી પહોંચે છે. બરાબર છે. હવે આપણે પહેલાં તો સમજવાનું છે કે સાહેબ આ આખો મુદ્દો ઊભો ક્યાંથી થાય છે. બરાબર છે. આખો મુદ્દો જે છે એ આખો મુદ્દો ક્યાંથી ઊભો થાય છે? તો હવે સ્ટાર્ટિંગની વાત કરી દઉં તો અત્યારે જે મુદ્દો છે ને એ આપણી પાસે કેવી રીતનો છે કે એક આમના જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે માલદીવના, એમનું નામ છે મરિયમ સાહેબ. તો મરિયમ જે છે એ આવી રીતની કંઈક કોમેન્ટ જે છે એ મોદી સાહેબ ઉપર પાસ કરે છે. What a clown, the puppet of Israel Minister Narendra Modi with the life jacket. બરાબર, આવી એક અપમાનજનક શબ્દોની સાથે અહીંયા મોદી સાહેબ ઉપર કોમેન્ટ કરવામાં આવે છે. એક ઇઝરાયલનું રમકડું લાઈફ જેકેટ પહેરી અને માલદીવના દરિયા કિનારે આંટા મારી ગયું છે. બરાબર, હજી આ મુદ્દો અહીંયાથી અટકતો નથી. આ પહેલો મુદ્દો હતો. પછી ત્યાંથી થોડાક આગળ વધ્યા. પછી આ મરિયમ મેડમ જે છે, મરિયમ મેડમે આગળ જઈ અને એક નવી કોમેન્ટ મારી છે. શું કોમેન્ટ મારી છે પહેલા? હમ હમા Indian is like FedEx and the, બરાબર. હવે અહીંયા તમને કાવ ડંગ કીધેલા છે આપણને ઇન્ડિયનને, અને મેઇન મુદ્દો સાહેબ અહીંયાથી ઊભો થાય છે. બરાબર છે. મેઇન મુદ્દો જે છે એ અહીંયાથી ઊભો થાય છે કે એક તો આપણા જે prime minister, honourable prime minister સાહેબ છે નરેન્દ્ર મોદી સાહેબ, એમને એક રમકડું કીધા ઇઝરાયલ સરકારનું. બરાબર છે. બીજી વસ્તુ, ભારતને, ભારતીય વ્યક્તિઓને ગાયના ગોબરની સાથે સરખાવ્યા છે. એટલે આવી રીતની કંઈક વાત છે. મુદ્દો આખો આવી રીતનો છે. હવે કન્ડિશન એવી રીતની છે, પહેલા થોડું current અફેર્સને આપણે જાણી લઈએ, પછી થોડાક આપણે આગળ જઈએ. મોદી સાહેબ વીસ હજાર કરોડની ડીલ સાથે તમિલનાડુ સુધી પહોંચે છે. તમિલનાડુની બાજુમાંથી કેરળમાં જાય છે. કેરળની અંદર થોડા ઘણા જે છે એ વિકાસના કામોની ચર્ચા કરે છે. એ સિવાય માલદીવની અંદર આ ટ્રીપ માટે જાય છે અને માલદીવની સાથે પણ માલદીવના ઘણા બધા મિત્રો જે છે આપણા સરકારી ઓફિસર્સને, એમને નરેન્દ્ર મોદી સાહેબ મળે છે. અને ત્યાંથી માલદીવના આપણો જે છે લક્ષદ્વીપ, સોરી લક્ષદ્વીપના દરિયા કિનારે જાય છે અને લક્ષદ્વીપના દરિયા કિનારે જઈ અને લક્ષદ્વીપના દરિયા કિનારે ડૂબકી મારે છે. આગ લાગે છે અહીંયા માલદીવની અંદર. હવે સાહેબ આ આખો મુદ્દો ઊભો કેવી રીતે થયો? તો સાહેબ આ આખે આખો મુદ્દો જે છે એ ઓરિજિનલી ચર્ચામાં છે આઠ મહિનાથી.
કારણ કે મેં તમને જ્યારે આપણે ફોરેસ્ટનો લેક્ચર હતો ત્યારે જ કીધું હતું કે સાહેબ બે હજાર ને ચોવીસનું વર્ષ એ ચૂંટણીનું વર્ષ છે. બે હજાર ને ચોવીસના વર્ષની અંદર લગભગ તેતાલીસ દેશોની અંદર ચૂંટણી થવાની છે અને અમુક દેશોની અંદર ચૂંટણી જે છે થઈ ચૂકેલી છે. એમાંનો જ એક દેશ છે આપણો maldives. અને માલદીવના જે મોહમ્મદ મોઇઝુ હમણાં હમણાંના નવા જે પ્રેસિડેન્ટ બન્યા છે, એમને એક એવી જાહેરાત કરેલી છે કે અમે એટલે કે maldives ગવર્મેન્ટ ઇન્ડિયન ટ્રુપ્સ એટલે કે ઇન્ડિયન આર્મીને પોતાના દેશમાંથી બહાર એટલે કે એમના ભારતના દેશની અંદર મોકલી દેશું. એટલે આ એન્ટી ઇન્ડિયા સેન્ટિમેન્ટ્સ ત્યાંથી ચાલી રહ્યું હતું. બીજો મુદ્દો એવો થયો કે આ ઇન્ડિયન maldives અને ઇન્ડિયાના રિલેશનશિપ્સ એટલા બધા સારા છે અને એવું કહેવાય છે કે જે પહેલા પ્રેસિડેન્ટ બનશે માલદીવની અંદર, માલદીવની અંદર જે વ્યક્તિ જે પ્રેસિડેન્ટ બનવાના છે એ ચૂંટણી જીતી જાય એટલે પછી તરત પ્રથમ ભારતીયને મળવા આવે છે, આપણા ભારતીય વડાપ્રધાનને મળવા માટે આવે છે. આ આમનો ત્યાંનો પ્રોટોકોલ છે અને આ વસ્તુ થાય છે. હવે મોહમ્મદ મોઇઝુ સાહેબ અહીંયાથી એટલે કે ભારતીય વડાપ્રધાનને નહીં મળતા એક નવી મૂવ ચાલે છે. અને મૂવ કેવી છે કે સાહેબ પહેલી ટ્રીપ એમની ચાલી રહી હતી, માલદીવથી નીકળી અને સીધા ગયા છે તુર્કી, બરાબર. આ પણ ક્યાંક ને ક્યાંક પાકિસ્તાનના સપોર્ટમાં આવીને બોલતો દેશ છે. હમણાંથી જો કે એમના સેન્ટિમેન્ટ્સ પણ ચેન્જ થયા છે, પરંતુ અત્યાર સુધી આપણું જે જમ્મુ કાશ્મીર છે એના વિરોધમાં બોલી રહ્યું હતું ટર્કી, બરાબર છે. પછી તો કે સાહેબ આ પહેલી ટ્રીપ ક્યાં ગયા? તો કે સાહેબ સીધા ટર્કીની અંદર મોહમ્મદ મોઇઝુ સાહેબ જે છે પોતાની ટ્રીપ કરવા માટે જાય છે. પહેલી ટ્રીપ જો કે થવી જોઈએ ભારતની અંદર, નથી થઈ, ગયા maldives સીધા જ ટર્કીમાં. સેકન્ડ ટ્રીપ આપણી પાસે એટલે કે ભારત દેશમાં નથી થઈ, ચાઇનામાં ગયા છે ભઈલા. અને ચાઇનાના પીએમને શી જિનપિંગને જઈને એવું કહે છે કે તમે અમારી ટ્રાવેલ એજન્સીને થોડો સપોર્ટ કરો. અને મોદી સાહેબ જો કે જોરદાર પોલિટિશિયન છે અને ડિપ્લોમેટ તો જોરદાર છે એમની પાસે, બરાબર. એસ જયશંકર સાહેબ છે, આવા બધા મિત્રો જે છે એમના બહુ સારા સારા મિત્રો બધાએ ભેગા થયા છે ને હવે કન્ડિશન એવી રીતની ઊભી થઈ છે કે લક્ષદ્વીપ જાય અને લક્ષદ્વીપમાં જઈ અને મોદી સાહેબ અહીંયાના દરિયા કિનારે ડૂબકી મારે છે, ત્યાંના ફોટોગ્રાફ્સ શેર કરે છે, બરાબર. આ ફોટોઝ જે છે અહીંયા આપણને જે ફોટોઝ દેખાઈ રહ્યા છે મોદી સાહેબના સમથિંગ આ બધા, તો સાહેબ આ એમને ખાલી ફોટો નથી બતાવ્યા પણ એની બાજુમાં આ બધો દરિયા કિનારો આપણને બતાવ્યો છે.
એમના ફોટો નથી જોવાના, એમને કીધું છે કે દરિયા કિનારો જુઓ, દરિયા કિનારો જુઓ. અને ત્યાં પણ ભારતીય લોકોને એવું કીધું છે કે પહેલા તમે ભારતની પંદર ડેસ્ટિનેશન ફરી લો, પછી વિદેશ પ્રવાસ માટે જાઓ. હવે આ વસ્તુ જે રહી, જો કે મરિયમ મેડમને કંઈ કરવાની જરૂર જ નહોતી આ વસ્તુમાં, આપણે કમ્પીટ કરતા જ નહોતા, બરાબર છે? આપણે તો આપણા દેશનો વિકાસ કરવા માટેની વાત થઈ રહી હતી, પણ અહીંયાથી આવી આપત્તિજનક કોમેન્ટો આપણા માટે આવી છે, બરાબર છે? હવે થોડીક આપણે માલદીવની જોગ્રાફીને સમજી લઈએ. તો કે સાહેબ, અહીંયા ક્યાંક આપણું ભારત છે, અહીંયા શ્રીલંકા છે અને આ નાના નાના ટાપુઓનો કોરલ રીફથી બનેલો એક નાનકડો એવો દેશ જેને આપણે maldives કહીએ છીએ. જોગ્રાફીની અંદર તમારું ભણવાની અંદર પણ આ વસ્તુનો ઉલ્લેખ થતો હશે. માલદીવની વાત કરીએ તો અહીંયા નાના નાના બારસો ટાપુઓનો સમૂહ છે અને આ બારસો ટાપુઓની અંદર આશરે પાંચ લાખની વસ્તી રહે છે. સાહેબ, આની મેઇન આવક, માલદીવની મુખ્ય આવકનો સ્ત્રોત કયો છે? તો સાહેબ, માલદીવની મુખ્ય આવકનો સ્ત્રોત એ ભારતીય ટુરિઝમ છે, બરાબર? એ સિવાય ચાઇનીઝ અને બાકી બધા દેશોની અંદરથી ટુરિઝમ જે છે એમની પાસે આવતું હોય તો આ ટુરિઝમ એમનો આવકનો મેઇન સ્ત્રોત છે. હવે સાહેબ, ત્યાંની વસ્તી પાંચ લાખની છે અને ભારતીય ટુરિઝમ, ભારતના લોકો દર વર્ષે જ્યાં એમને અહીંયા જાય છે ને એની વસ્તી સાડા ત્રણ લાખની છે. સાડા ત્રણ લાખની વસ્તી દર વર્ષે ભારતથી માલદીવની અંદર ખાલી ફરવા જાય છે, એમની વસ્તી પાંચ લાખની છે. અને હવે કન્ડિશન શું થઈ? તો કે સાહેબ, આવી કન્ડિશનની અંદર મોદી સાહેબ જ્યારે ત્યાં ગયા હતા લક્ષદ્વીપની અંદર, લક્ષદ્વીપથી માલદીવની અંદર અહીંયા આ બધી વસ્તુઓ જે છે ત્યાં ઘણી બધી વસ્તુઓ ઉપર નીચે ઉપર નીચે થઈ ગઈ, બે ચાર ટ્વીટ આપણા માટે આવી ગઈ આવી રીતની, બરાબર છે? આ ખરાબ ટ્વીટ જે છે એના કારણે અસર એવી થઈ કે ભાઈ ટ્વિટર ઉપર એક નવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, બોયકોટ maldives, બોયકોટ maldives. અને જ્યારે આવી ટ્વીટ આપણા સુધી પહોંચી છે ત્યારે અક્ષય કુમાર, સચિન તેંડુલકર, મોટા મોટા વ્યક્તિઓ એમણે એવું કીધું કે ભાઈ અમે લક્ષદ્વીપની અંદર ઘણું બધું ફરીને આવ્યા છે ને અમારા અનુભવો બહુ સારા રહ્યા છે, એટલે એવું જરૂરી નથી કે તમારે maldives જ જવું જોઈએ, બરાબર? જોન અબ્રાહમે એવું કીધું છે કે આપણી સંસ્કૃતિ અતિથિ દેવો ભવની છે અને આપણું લક્ષદ્વીપ બહુ જ સુંદર છે, મારા અનુભવો પણ બહુ સારા હતા. એ સિવાય સલમાન ખાન આવીને એવું કહે છે કે ભાઈ આપણે પહેલા આપણા દેશના જેટલા પણ ટુરિઝમ સાઇટ છે એને વિકસાવવી જોઈએ. અને આ બધી વસ્તુઓ ચાલી રહી હતી. આપણા તરફથી એક નવું સ્ટેટમેન્ટ આવ્યું, લગભગ એવું કહેવાય છે કે સાહેબ આઠ હજાર ભારતીયોએ પોતાની એર ટિકિટ અને પચીસો ભારતીયો પોતાના હોટલ બુકિંગ જે છે એ કેન્સલ કરાવી દીધા. હવે સાહેબ તકલીફ થઈ ગઈ, પચીસો એર ટિકિટ કે આઠ હજાર જે છે એ એર ટિકિટ કેન્સલ થઈ અને પચીસો જે છે એ હોટલ બુકિંગ જે છે એ કેન્સલ થઈ.
બરાબર? ઘણા ઘણા તો નહોતા જવાના, એમને મૂક્યું ફેસબુક ને ટ્વિટર ને એની ઉપર કે અમે જવાના હતા ને અમે કેન્સલ કરીને, એટલે થાય છે. આની જ સાથે ટુરિઝમને લઈને આપણા રતન ટાટા સાહેબે એવું કીધું કે ભાઈ, અમે લક્ષદ્વીપની અંદર બે તાજ હોટલ બનાવશું, બરાબર? એ સિવાય જેટલી પણ મોટી મોટી ટ્રાવેલ એજન્સી હતી, ટૂર એજન્સી હતી, એને પણ એવું કીધું કે ભાઈ, અમે અમે માલદીવની જે છે એ ટ્રીપ લેવાની જ કેન્સલ કરી દઈએ છીએ, અમે સીધા લક્ષદ્વીપ ઉપર જ જવાના છીએ, બરાબર? અને એની બુકિંગ અમે હમણાંથી ઓપન કરવાના છીએ. એટલે આવી કન્ડિશનની અંદર હવે એવી વાત થઈ રહી છે કે સાહેબ, maldives જે છે ત્યાંની સરકાર ઉપર ક્યાંક ને ક્યાંક થોડોક ઉપર નીચે ખતરો મંડરાઈ ગયો છે અને હવે કદાચ એવું છે કે ભાઈ, અહીંયા અવિશ્વાસનો પ્રસ્તાવ આવી શકે એવી કન્ડિશન છે, બરાબર? તો ભારતની પણ થોડીક આપણે સાથે સાથે વાત કરી હતી. ભારત અત્યારે એવી કન્ડિશનમાં છે, ભારત અત્યારે કંઈક આવી કન્ડિશનની અંદર છે. દુનિયા અહીંયા છે, બરાબર? આ આપણો ઉત્તર ગોળાર્ધ છે, આ આપણો દક્ષિણ ગોળાર્ધ છે, બરાબર? અને અહીંયા ભારત અત્યારે એવી કોશિશોમાં છે કે જેટલી પણ શક્તિઓ આંતરરાષ્ટ્રીય મોટી મોટી જે સુપર પાવર્સ જેને કહેવાય છે, આ સુપર પાવર ઉત્તર ગોળાર્ધમાંથી ખસી અને દક્ષિણ ગોળાર્ધની અંદર ભારતની અંદર એનું ધ્રુવી ધ્રુવીકરણ થાય. આપણે અહીંયા જે છે એ શરૂઆત કરી રહ્યા છીએ ભાઈ આપણા શક્તિઓની એકત્રીકરણ કરવાની, બરાબર? પછી એની અંદર હું તમને વાત કરું તો કે ભાઈ, શ્રીલંકાના સપોર્ટની વાત હોય તો ભારત અત્યારે પહેલા આવીને ઊભું રહ્યું છે, બરાબર? અહીંયા આફ્રિકન કોન્ટિનેન્ટ જે છે એને ડેવલપ કરવાની વાત હોય તો એમાં ભારત અત્યારે સાથે છે. એ સિવાય નોર્થ ઈસ્ટની અંદર કંઈ પણ વસ્તુઓ ચાલી રહી છે તો ભારત ત્યાં સાથે છે. એ સિવાય અહીંયા તમે જોશો તો થાઈલેન્ડની અંદરના રોડ જે આપણા મેપ બનવાના છે, બરાબર છે? હવે નવી વસ્તુઓ બાંગ્લાદેશની અંદર ભારત ભારત એમની સાથે છે, બરાબર? ઈરાન, ઈરાક, આ બધી જગ્યાએ અત્યારે ભારત એમની સાથે ચાલી રહ્યું છે. અને આ જ પોલિસીને, આ જ પોલિસી એટલે કે ભારત જે રીતે આ પોલિસીની અંદર પોતાની વિદેશ નીતિ જે છે એને ઘડી રહ્યું છે, આ નીતિને જ આપણે નામ આપીએ છીએ diamond necklace policy. Diamond necklace policy, બરાબર? આ ડાયમંડ નેકલેસ પોલિસી અંતર્ગત આપણે ભારતના નેબર ફર્સ્ટ, આપણો પાડોશી પહેલો, આ ઉદ્દેશ્યથી આપણે કામ કરી રહ્યા છીએ. અત્યાર સુધી આપણે કામ કરતા હતા. અહીંયા પણ આપણો પાડોશી દેશ છે ચાઇના. maldives અત્યારે ક્યાંક ને ક્યાંક જે છે, maldives જે છે અત્યારે ક્યાંક ને ક્યાંક ચાઇના તરફ ઝૂકી રહ્યું હતું છેલ્લા એક પાંચ વર્ષથી, બરાબર છે? પછી થોડુંક સાહેબ અહીંયા આમને પણ સમજવાના છે ચાઇનીઝ ગવર્મેન્ટને, કારણ કે ચાઇના પણ અત્યારે હિન્દ મહાસાગરની અંદર બહુ પ્રો એક્ટિવલી કામ કરે છે. આપણે જોઈએ તો કે સાહેબ, ચાઇનીઝની પણ એક પોલિસી છે, બરાબર?
સ્ટ્રિંગ ઓફ પર્લ પોલિસી એને કહેવામાં આવે છે. સ્ટ્રિંગ ઓફ પર્લ પોલિસી એને કહેવામાં આવે છે. પણ વસ્તુઓ કેવી છે કે આપણી અને ચાઇનીઝની પોલિસીમાં થોડો ફરક છે. આપણે એવું વિચારીએ છીએ કે ભાઈ આપણે જીવીએ અને બીજાને પણ જીવવા દઈએ, સાથે મદદ કરીએ, એ લોકો આપણને મદદ કરશે. આવા સ્વભાવથી આપણે આપણું કામ કરી રહ્યા છીએ ડાયમંડ નેકલેસ પોલિસીની અંદર, બરાબર. હવે અહીંયા ચાઇના જે છે એ સ્ટ્રિંગ ઓફ પર્લની અંદર કામ તો કરી જ રહ્યું છે, લોકોને સપોર્ટ તો કરી જ રહ્યું છે, પણ પાકિસ્તાન જેવી હાલત દરેક દેશોની કરવા માગે છે, બરાબર. એના સપોર્ટની અંદર આપણે ડાયમંડ નેકલેસ જે છે એ પોલિસી એપ્લાય કરી છે અને એના ઉપર આપણે કામ કરી રહ્યા છીએ, બરાબર. પછી આપણે અહીંયા પાપુઆ ન્યૂ ગિનિયા જવાનું હોય, ફિજી જવાનું છે, નાના મોટા બીજા આઇલેન્ડ કન્ટ્રીઓની અંદર જવાનું છે. તો અહીંયા ભારત આ વસ્તુને બહુ વ્યવસ્થિત રીતે નિભાવી રહ્યું છે, પોતાના રિલેશન્સ જે છે ક્યાંક ને ક્યાંક બહુ સાજા કરી રહ્યું છે. થોડાક અહીંયાથી આગળ જઈએ, આપણે આની ચર્ચા કરી દીધેલી હતી. તો એવું નથી કે આપણે માલદીવને મદદ નથી કરી, માલદીવને આપણે ઘણી મદદ કરી છે. માલદીવની અંદર જ્યારે પીવાના પાણીની તંગી હતી એવા સમયે આપણે એક નવું ઓપરેશન લોન્ચ કર્યું હતું, જેનું નામ હતું ઓપરેશન નીર, બરાબર. આ ઓપરેશન નીર આપણે શેના માટે લોન્ચ કર્યું હતું? તો કે સાહેબ માલદીવના જે લોકો છે, માલદીવની અંદર જેટલા પણ ટુરિસ્ટ આવી રહ્યા છે એમને શું થાય? તો કે એમને વ્યવસ્થિત ચોખ્ખું પીવાનું પાણી મળે એના માટે. કારણ કે સાહેબ બારસો આઇલેન્ડથી બનેલો દેશ છે, ત્યાં પીવાનું પાણી નથી, પાણી છે તો એ ખારું છે, બરાબર છે. હવે થોડાક અહીંયાથી આગળ જઈએ સાહેબ, જ્યારે ત્યારે અહીંયા લોકશાહી નહોતી, લોકશાહીની શરૂઆત થઈ રહી હતી, એવા ટાઈમે સરકારને જે છે એ સરકાર વિરોધી કૃત્યો થઈ રહ્યા હતા, એવા ટાઈમે આપણે અહીંયા ઓપરેશન કેક્ટસ જે છે એ લોન્ચ કર્યું હતું. ઓપરેશન કેક્ટસ શું કામ? તો કે ભાઈ ત્યાંની લોકશાહીને બચાવવા માટે આપણે ઓપરેશન જે છે એ લોન્ચ કર્યું હતું, બરાબર છે. હવે તો કે સાહેબ અહીંયા પણ આગળ જોશું, બરાબર, તો આપણે અહીંયા ઓપરેશન સંજીવની કોના માટે લોન્ચ કર્યું હતું? ફોર maldives. ક્યારે લોન્ચ કર્યું હતું સંજીવની? તો કે સાહેબ કોવિડ નાઇન્ટીનના સમયગાળાની અંદર આપણે માલદીવના લોકોને રસી પૂરી પાડવા માટે, વેક્સિન પૂરી પાડવા માટે આપણે જે છે એ ઓપરેશન સંજીવની લોન્ચ કરેલું હતું. પણ તકલીફો ક્યાં થઈ? તો દરેકના વિચારો અલગ અલગ હોય પહેલા, બરાબર. દરેક પ્રધાનમંત્રી, દરેક રાષ્ટ્રપતિ જે છે એ અલગ અલગ વિચારોથી પોતાની ખુરશીની સાથે બેસતો હોય. ઘણાને એવું હોય કે ભાઈ આપણા મિત્ર જે છે એ આ જ હોવા જોઈએ, આ ન હોવા જોઈએ, અથવા તો બંને હોવા જોઈએ. આવી વસ્તુઓથી ક્યાંક ને ક્યાંક maldives સરકાર જે છે છેલ્લા પાંચ વર્ષથી એન્ટી ઇન્ડિયા સેન્ટિમેન્ટ્સ જે છે એની ઉપર કામ કરતી હતી. ભારતે પણ બહુ સારું એવું કામ કરીને આપ્યું છે માલદીવને, અને આપણે આપણા મિત્ર જ છે એવું કોઈ વસ્તુઓ નથી, પણ ક્યારેક કોકનાથી એવી કઈ ભૂલો થઈ જાય, બરાબર છે. પણ તકલીફ ક્યાં થઈ? તો કે સાહેબ તકલીફ ત્યાં થઈ કે જ્યારે એમને ભારતીય સંસ્કૃતિ અને ભારતીય લોકોનું અપમાન કર્યું. આટલા ખરાબ શબ્દોની અંદર અપમાન કરવાની વાત આવતી નહોતી. આપણે ક્યાંય કોમ્પિટિશનની વાત જ નહોતી. આપણે તો વસ્તુ એવી કરવા ગયા હતા કે ભાઈ આપણે આપણો ઇલાકો, આપણો જે પ્રદેશ છે એને ડેવલપ કરવાની વાત છે. કારણ કે લક્ષદ્વીપની અંદર એવી કન્ડિશન છે કે સાહેબ, લક્ષદ્વીપ નાના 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 લગભગ પચાસથી સાઠ આઇલેન્ડથી બનેલો એક નાનકડો એવો કેન્દ્ર શાસિત પ્રદેશ છે, બરાબર? એ નાનકડા એવા કેન્દ્ર શાસિત પ્રદેશની અંદર થોડો વિકાસ થાય તો ત્યાં આપણી ટુરિઝમ ગવર્મેન્ટ, ટુરિઝમ જે ડિપાર્ટમેન્ટ છે એની અંદર થોડો ઘણો વિકાસ થાય, આવા ઉદ્દેશ્યથી મોદી સાહેબે ત્યાં જઈ અને ફોટો પોસ્ટ કર્યા. ઘણી બધી વસ્તુઓ થઈ એના પાછળ, બરાબર છે? પછી તો કે સાહેબ, હજી maldives સાથે આપણે ઘણી બધી કવાયતો કરી રહ્યા છીએ, બરાબર? એકુવેરિન નામની જે આપણી એક કવાયત આપણે ચલાવી રહ્યા છીએ, અહીંયા આપણી જોઈન્ટ મિલિટરી એક્સરસાઇઝ છે, બરાબર? એ સિવાય આપણી ટ્રાઇલેટરલ એક્સરસાઇઝ દોસ્તી ચાલી રહી છે. કોની વચ્ચે? તો કે ભારત છે, શ્રીલંકા છે અને maldives છે. તો એમને મદદ કરવા માટે આપણે દોસ્તી ઓપરેશન, દોસ્તી એક્સરસાઇઝ જે છે એ ચલાવી રહ્યા છીએ. એવું નથી કે આપણે પૂરું નથી કર્યું, બરાબર? એકતા બે હજાર ત્રેવીસની હમણાં હમણાં જ આપણી આ એક્સરસાઇઝ જે છે એ પૂરી થઈ છે બે હજાર ત્રેવીસની અંદરથી, બરાબર? અત્યારે ક્યાંક ને ક્યાંક ઇન્ડિયા, શ્રીલંકા અને માલદીવની સાથે બીજી પણ એક ટ્રાયલેટરલ એક્સરસાઇઝ જે છે એ ચાલી રહી છે. તો આપણે આ બધી વસ્તુઓ ઉપર ક્યાંક ને ક્યાંક અત્યારે માલદીવના સપોર્ટમાં કામ કરી રહ્યા છીએ અને એવું નથી કે ખાલી કામ કરી રહ્યા છીએ, આપણે એમને પૂરેપૂરા દિલથી સપોર્ટ કરતા આવ્યા છીએ, બરાબર? હવે સાહેબ, તકલીફ શું થાય? અગર માની લો કે maldives પોતાની જગ્યા ઉપરથી ખસી જાય, બરાબર? એવી કન્ડિશન આવે કે ભારત અને maldives જે છે, ભારત અને માલદીવના રિલેશન્સ બહુ જ ખરાબ થઈ જાય અને માલદીવને આપણે ખોવો પડે, તો વસ્તુ કન્ડિશન શું થાય કે કદાચ માની લો કે આપણે ભાઈ માલદીવને ખોઈ બેસીએ તો ઇકોનોમિકલી આપણને કંઈ નુકસાન છે નહીં, કારણ કે આપણે ત્યાં એક્સપોર્ટ કરી રહ્યા હતા, બરાબર? મદદ ઉલટાની એલાઇડ આપણે ભેજી રહ્યા હતા, બરાબર? અહીંયાથી આપણે શું કરતા હતો કે સાહેબ, આપણે એમને એલાઇડ મોકલતા, મદદ મોકલતા, તો આપણું નુકસાન જે થોડું થતું હતું એ બચી જશે, બરાબર? પણ હવે મુદ્દો કેવો છે? તો કે સાહેબ, આપણે આવશે સિક્યોરિટી કન્સર્ન. હવે મુદ્દો કેવો છે? તો કે સાહેબ, પહેલો મુદ્દો આવશે સિક્યોરિટી કન્સર્નનો. કારણ તો કે સાહેબ, હજી થોડાક આપણે અહીંયા પાછળ આવીએ એટલે આપણને ખબર પડશે એક્ઝેક્ટલી, આપણે આની લોકેશનને સમજીએ. તો કે જોઈ લો, અહીંયા કન્ડિશન કેવી છે? Here is India, આ લંકા, અહીંયા આપણું maldives, બરાબર? હવે તો કે દાખલા તરીકે માલદીવને આપણે ખોઈ દઈ અને maldives જે છે એ ચાઇના તરફ પૂરેપૂરું ખેંચાઈ જાય તો તકલીફ એવી છે કે હવે અહીંયા ચાઇનીઝ મિલિટરીના બેઝ બનશે, જે ભારત કરતા આશરે લગભગ લગભગ બહુ વધારે નહીં પરંતુ પાંચસોથી હજાર કિલોમીટરના દાયરામાં હશે. અહીંયાથી કન્ડિશન કેવી થાય કે maldives અહીંયાથી, આ આપણો મિનિકોય આઇલેન્ડ છે, આ રહ્યો. આ આપણે જે ટેન ડિગ્રી ને નાઇન ડિગ્રી ચેનલની વાત કરી રહ્યા છીએ તો આ આપણો મિનિકોય આઇલેન્ડ છે. હવે અહીંયાથી આ બધી વસ્તુઓ ચાઇના અને ભારત સુધી, ચાઇનીઝ આર્મી ભારતના દરવાજે આવીને ઊભી રહેશે. આ આપણો સૌથી પહેલો કન્સર્ન એવો હશે. માલદીવને ખોવાનું નુકસાન આપણને પહેલું એવું છે કે ચાઇનીઝ ટ્રૂપ્સને માલદીવની અંદર એન્ટ્રી આપવી. અને પ્લસ બીજી વસ્તુ, બીજું કન્સર્ન એવું પણ છે દોસ્ત કે અહીંયા કન્ડિશન એવી થાય કે ચાઇનીઝ ગવર્મેન્ટ કે ચાઇનીઝ આર્મી પોતાના બેઝ અહીંયા બનાવશે તો ચાઇના અને ઇન્ડિયા વચ્ચે સીધે સીધું પાંચસો કિલોમીટર નો જે છે એ અંતર રહેશે દરિયામાં. અત્યાર સુધી જે છે, અત્યારે આપણે વાત કરીએ ને તો ઇન્ડિયા અને ચાઇનાનો દરિયો છે જ નહીં, બરાબર? આશરે સમજો ને તો કે ભાઈ હજાર દોઢ હજાર કિલોમીટર ઉપરનું અંતર છે. અહીંયા શું થશે? તો કે સાહેબ, અહીંયા શોર્ટેસ્ટ વેની અંદર ઇન્ડિયા ચાઇના પોતાના દરિયાની સીમાઓ જે છે એ કનેક્ટ કરી દેશે. આ સૌથી મોટો મોટો મુદ્દો થશે, બરાબર? પછી પછી એક સાહેબ એવી વસ્તુ થાય કે આપણે સાહેબ આ સિક્યોરિટી કન્સર્ન સાથેની વાત કરી રહ્યા હતા, એ સિવાય તો કે સાહેબ એ સિવાય અત્યારે જે આપણે ગ્લોબલ સાઉથની વાત કરી રહ્યા છીએ તો એમાં આપણને ક્યાંક નુકસાન થાય તો નાના દેશો કદાચ એવું વિચારે. કેવું વિચારશે કે આજે ઇન્ડિયન જે છે એ આટલા બધા રૂડ થઈ ગયા છે, આટલા બધા રૂડ થઈ ગયા છે, બરાબર? પ્રાઇમ મિનિસ્ટર મોદી સાહેબ અત્યારે વાત કરવા માટે રેડી નથી. પોતાના જે છે એ પોતાના દેશની અંદર જેટલી પણ maldives ના ઓફિસર્સ હતા એમને પોતાના દેશની અંદર મોકલી દેવામાં આવ્યા છે. આવી કન્ડિશનની અંદર અગર કોઈ નાનો દેશ જો ભારતની વિરુદ્ધ ચાલશે અને ભારતનો વ્યવહાર ખરેખર આટલો કડક હશે તો બીજા દેશોનું શું થશે? એટલે ધ્રુવીકરણની સાથે આપણે આપણે એક વસ્તુઓ વિચારવાની છે કે વૈશ્વિક લેવલે જે વસ્તુ આપણે કરી રહ્યા છીએ એનું બીજા દેશો ઉપર શું પરિણામ આવશે. થોડુંક આપણે સ્ટ્રિક્ટ થઈ ગયા છીએ સો ટકા, બરાબર? આમાં હું થોડો એવું માનું છું, મારો પોતાનો પર્સનલ વ્યૂ છે, જો કે આપવો ન જોઈએ, પણ આમાં કન્ડિશન એવી રીતની છે સાહેબ, બરાબર છે? તો કે થોડુંક સાહેબ ગ્લોબલ સાઉથની અંદર પણ આપણને તકલીફો આવી શકે એવી છે, કારણ કે આપણે પાપા ન્યૂ ગિનિયા જેવા નાના નાના દેશોને સાથે લઈને ચાલવાનું છે, બરાબર? અને આજ આપણને ક્યાં મોકલવાના છે? તો કે આજ આપણને યુએનની અંદર પરમનન્ટ સીટમાં મદદ કરવાના છે આજ બધા નાના નાના દેશો, બરાબર છે? એટલે આ બધી વસ્તુઓ છે. તો ગ્લોબલ સાઉથની અંદર ક્યાંક ને ક્યાંક ઇસ્યુ આવી શકે એવા છે, સિક્યુરિટીની અંદર ક્યાંક ને ક્યાંક ઇસ્યુ આવી શકે એવા છે. આ બધી વસ્તુઓને ક્યાંક ને ક્યાંક ચલાવવાની વાત ચાલી રહી છે. હવે તો કે સાહેબ હવે આનો રસ્તો એવી રીતનો છે કે ભારત અને maldives જે છે આ બંનેની ગવર્મેન્ટ એક બાજુ સામ સામે બેસે અને પોતાના જે કંઈ મુદ્દાઓ છે એને થોડા એક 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 કરીને મૂકે અને આ એક એક મુદ્દાઓનું પોતે શું કરે? તો કે સાહેબ પોતે જ આ બંને ગવર્મેન્ટ જે છે એનું સોલ્યુશન લાવે, તો આની અંદરથી મુદ્દો આવવાનો છે. હવે સાહેબ એક મોટો મુદ્દો એવો પણ છે, અહીંયાથી આપણે થોડાક પાછળ જઈએ તો તમને જોવા મળશે, સોરી આપણે થોડાક પાછળ આવીએ આ મુદ્દા ઉપર તો અહીંયા તમને એક નાનો એવો બીજો દેશનો ઉલ્લેખ જોવા મળશે, બરાબર? અહીંયા બીજા એક દેશનો ઉલ્લેખ જોવા મળશે, કયું છે? તો કે સાહેબ અહીંયા આપણને એક નવા દેશનો ઉલ્લેખ જોવા મળશે, બરાબર? તો કે સાહેબ અહીંયા આપણને ઇઝરાયલનો ઉલ્લેખ પણ જોવા મળશે, બરાબર? ઇઝરાયલનો ઉલ્લેખ પણ આપણને અહીંયા જોવા મળશે. તો હવે કન્ડિશન શું થઈ જાય ઇઝરાયલ ભારતના સપોર્ટમાં આવી ગયું છે. ઇઝરાયલ શું કરી રહ્યું છે? તો કે સાહેબ, ઇઝરાયલ ભારતના સપોર્ટમાં આવી ગયું છે અને ભારતના સપોર્ટમાં આવીને એવું કીધું છે કે લક્ષદ્વીપ લક્ષદ્વીપ જે છે એ લોકેશન બહુ સારી છે. પણ ખાલી લોકેશન સારી છે એવું નથી કીધું વાલા. એમને શું કીધું છે કે ઇઝરાયલ હવે લક્ષદ્વીપની અંદર પોતાના વોટર પ્લાન્ટેશનની શરૂઆત કરશે. શેની શરૂઆત કરશે? વોટર પ્લાન્ટની શરૂઆત કરશે. અને આ વોટર પ્લાન્ટ શું કરશે? તો કે સાહેબ, લક્ષદ્વીપના લોકો છે એમને શુદ્ધ ચોખ્ખું પીવાનું પાણી આપશે. પણ એ પાણી ક્યાંથી આપશે? તો કે દરિયાની અંદરથી પાણી રિફાઇન કરી અને લક્ષદ્વીપના લોકોને આપશે. તો આ ઇઝરાયલ અત્યારે આપણા મિત્ર તરીકે આવી રહ્યું છે. હવે સાહેબ, એનો મુદ્દો ક્યાં આવે છે? તો કે સાહેબ, ઇઝરાયલ અત્યારે આપણને ખબર છે કે Israel is a war state. અત્યારે બાજુની અંદર ત્યાં જ એમના વોર ચાલી રહ્યા છે. તો કદાચ એમને પણ થોડું એવું હોય કે ભાઈ, આપણે જો ભારતની સાથે રહીએ તો ભારત પણ આપણી સાથે રહેશે. એટલે આવી મનસાથી ઇઝરાયલ આપણી સાથે જોડાયું છે. પણ આપણે એવું વિચારવાનું છે કે ભાઈ, આપણને અત્યારે વોટર પ્લાન્ટ મળી ગયો છે. વોટર પ્લાન્ટ મળી ગયો છે એટલું જ નહીં, પરંતુ એની સાથે આપણને એક ટેકનોલોજી પણ નવી મળી છે કે દરિયાનું પાણી, ખારું પાણી, એને શુદ્ધ કરી અને લોકોના પીવા માટે આપી શકાય. તો ભવિષ્યની અંદર આપણા માટે એ પણ રસ્તો એવો ખુલ્લો છે કે ભાઈ, આ વસ્તુઓ આપણે ઓલ ઇન્ડિયાની અંદર એપ્લાય કરીએ. ભલે ક્ષેત્રફળ બહુ મોટું છે, પણ દરિયા કિનારો એવડો મોટો છે, બરાબર? પંચોતેરસો કિલોમીટરનો દરિયા કિનારો સાહેબ નાનો કહેવાય નહીં. સાહેબ, દરિયો તો એકસઠસો કિલોમીટરનો છે, પંચોતેરસો કેમ કહો છો? પંચોતેરસો કિલોમીટર આપણા આંદામાન નિકોબાર, લક્ષદ્વીપ, મિનિકોય, આ બધા દરિયા કિનારાને ભેળવીને આપણે મેં વાત કરી જો, એટલે મેં તમને પંચોતેરસો કિલોમીટરનો દરિયા કિનારો કીધો. હવે સાહેબ, બીજી વસ્તુ, maldives માટે એ પણ એક મુદ્દો જે છે એ થોડોક વિચારવા જેવો છે. શું? તો કે સાહેબ, maldives માટે એવું કહેવાય છે કે આગળના પચીસ વર્ષોમાં, એટલે બે હજાર ને પચાસ આવતા સુધીમાં ગ્લોબલ વોર્મિંગને કારણે આ બારસોમાંથી લગભગ આઠસો ટાપુઓ દરિયાની અંદર જે છે એ ગળકાવ થઈ ચૂકેલા હશે. આ પણ એક ગ્લોબલ વોર્મિંગને કારણે થોડોક ઇસ્યુ જે છે એ ઊભો થવા જઈ રહ્યો છે બે હજાર પચાસ સુધીમાં, એવું જે છે એ પર્યાવરણવિદોનું માનવું છે, મારું નથી હો આ. એમ પછી સાહેબ તમે આમાં કટકા ગોઠવીને ભેગું ન કરતા. એટલે બે હજાર પચાસ સુધીમાં ગ્લોબલ વોર્મિંગને કારણે આઠસો ટાપુઓ ડૂબી જાય એવી કન્ડિશન અત્યારે maldives ની છે. તો એને એ પણ વિચારવાનું છે કે ભાઈ, કોઈ પણ એવી કુદરતી સમસ્યા આવીને ઊભી રહે છે. હમણાં હમણાં જ બે હજાર ચોવીસની અંદર એવેરિન નામનું જે છે એ વાવાઝોડું જેવી રીતે માડાગાસ્કરના દરિયા કિનારે ભટકાયું છે, એવી જ રીતે કદાચ જો maldives ના દરિયા કિનારે ભટકાયું હોત તો ચાઇના મદદમાં આવી શકે તેમ હતું નહીં, બરાબર છે? કોણ મદદમાં આવે? ઇન્ડિયા મદદમાં આવે, કારણ કે ઇન્ડિયા અત્યારે ત્યાંથી લગભગ સો પાંચસો કિલોમીટરના રેન્જની અંદર છે. સૌથી ટૂંકામાં ટૂંકી મદદ આપણી આપી રહ્યા છે. તો આવો કંઈક આપણો માલદીવનો મુદ્દો છે, બરાબર? તો હવે આપણને આની અંદરથી કોઈ કન્ફ્યુઝન હોવું જોઈએ નહીં. મુદ્દો ક્યારથી ચાલી રહ્યો હતો? તો કે સાહેબ, આ મુદ્દો જે છે એ લગભગ લગભગ છ આઠ મહિના જૂનો છે, છ આઠ મહિના પહેલાથી ચાલી રહ્યો છે. જૂનો મતલબ છ આઠ મહિના પહેલાથી ચાલી રહ્યો છે. મુદ્દાનું ઉપાસન એકચ્યુઅલમાં અહીંયાથી થયું હતું કે ભાઈ આપણે એટલે કે માલદીવ્સની ગવર્મેન્ટ શું કરશે? તો કે ઇન્ડિયન આર્મીને પોતાના દેશમાંથી બહાર કાઢશે, બરાબર છે? અને મોદી સાહેબ પણ ક્યાંક ને ક્યાંક આ વસ્તુઓ ઉપર વિચાર કરી રહ્યા હતા કે ભારતના ટ્રુપ્સને બહાર બોલાવી લેવા જોઈએ. આ બધી વસ્તુઓ ચાલી રહી હતી. એવામાં જ્યારે માલ મોદી સાહેબ જે છે એ માલદીવના દરિયા લક્ષદ્વીપના દરિયા કિનારે જાય છે, ફોટો પોસ્ટ કરે છે અને આ બધી આપત્તિજનક કોમેન્ટને કારણે આ મુદ્દો થોડો ગરમાવામાં આવે છે. હવે થોડોક મુદ્દો એવો છે કે ભાઈ ત્યાંથી આપણા ઇન્ડિયન ટ્રુપ્સને બોલાવી લેવામાં આવશે, આ બધી વસ્તુઓ થશે, પણ let see કે આગળનો રસ્તો હવે શું નીકળે છે. કારણ કે આની અંદરથી એવું છે કે ભાઈ જો અવિશ્વાસનો પ્રસ્તાવ જે છે એ આવી જાય કદાચ મે બી, તો એવું પણ બની શકે કે maldives અને ભારતના રિલેશનશીપ જે છે એ ક્યાંક આગળ જઈને પણ ઊભા રહે, બરાબર છે? અને જે પણ હોય, હવે આગળ આપણે એ જોવાનું છે કે આનો રસ્તો ઇન અ શોર્ટ ટાઈમ શું નીકળશે, બરાબર છે? કારણ કે અહીંયા આખો મુદ્દો તો આપણી પાસે કેટલો ગંભીર છે અને કઈ કઈ વસ્તુઓ થઈ છે. એકચ્યુઅલમાં મેં તમને કહી દીધું છે, આપણે પણ થોડુંક વિચારવાનું છે, વૈચારિક બુદ્ધિથી આપણે જે છે એ કામ લેશું અને પછી આગળ જોઈએ નેક્સ્ટ વીક, નેક્સ્ટ મંથ કે આપણને આ બધી વસ્તુઓનું પરિણામ શું મળશે, બરાબર છે? તો હવે આવા જ લેક્ચરની અંદર ફરીથી પાછા મળીશું. ત્યાં સુધીમાં આ લેક્ચરને એકવાર રેટ કરી દો, રિવ્યુ કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને લાઇક કરવાના વિડીયોને અગર જો બાકી છે તો જલ્દીથી લાઇક કરી દો. નેક્સ્ટ વિડીયોની અંદર મળી રહ્યા છીએ જે કંઈક આવા જ અલગથી નવા ચર્ચામાં રહેલા મુદ્દા ઉપર હશે. ત્યાં સુધી તમામ મિત્રોને જય હિન્દ અને જય ભારત.